ડિવાઇન ઇન્ટરનેશનલ ગ્રુપ અને કેંગન વોટર દ્વારા સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે માનવ સેવાનો અને રોકારી કરવામાં આવ્યું હતું. પાલ વિસ્તારમાં આવેલ નિશાલ આર્કેડમાં ડિવાઇન ઇન્ટરનેશનલ ગ્રુપ સત્તરસો પરિવાર સાથે જોડાયેલું ગ્રુપ છે. ખાસ કરીને કેંગન વોટર દ્વારા લોકોના સ્વાસ્થ્યને ઉત્તમ કરવાની સાથે જોડાયેલા છે. ગતરોજ પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિશાલ આર્કેડ ખાતે દેશભક્તિના નારા સાથે તિરંગો લહેરાવીને કરવામાં આવી હતી. ડિવાઇન ગ્રુપ દ્વારા માનવ સેવાના કાર્યરૂપી એક અનોખી મિસાલ આપવામાં આવી હતી, જેમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ તેમજ યુનિવર્સલ હોસ્પિટલ દ્વારા ઉત્તમ સેવા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ ઉપસ્થિત રહી સ્વતંત્ર પર્વની શુભકામના પાઠવી હતી. બ્લડ ડોનેશન કેમ્પમાં ડિવાઇન ગ્રુપના મેમ્બર્સ દ્વારા બ્લડ ડોનેટ કરી માનવ સેવાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
સૌથી પહેલાં તો સર્વે Surat મહાનગરના તમામને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે અનેક અનેક શુભકામના પાઠવું છું. આજે અહીં જે કેંગન મશીન છે એના રિલેટેડ તમામ લોકો ગેટ ટુગેધર, બ્લડ કેમ્પનું આયોજન અને અનેક પ્રકારની રચનાત્મક પ્રવૃત્તિમાં કેંગન મશીનના વેચાણથી લઈને તમામ ક્ષેત્રે જોડાયેલા તમામ આગેવાનોની જોડે મળવાનું થયું. આરોગ્ય માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાણી એ આપણું આ કેંગન વોટર છે, એમાં કોઈ બેમત નથી. આવનારા દિવસોમાં આ પાણીનું વધુમાં વધુ લોકો ગ્રહણ કરે અને સાથે સાથે પોતાની તંદુરસ્તી પણ જાળવે. આમ અત્યારે તો મોદી સાહેબે પણ આપણે હિટ ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયાનો કન્સેપ્ટ આપ્યો છે, તો આપણે બધા આ કેંગન વોટરનું પાણી પીને પણ ફિટ.
Thank you દોસ્તો, મારું નામ દીપેશ પટેલ છે. અમારું ગ્રુપ ડિવાઇન ઇન્ટરનેશનલ છે અને અમે આ સ્વ ઇન્ડિપેન્ડન્સ ડેના નિમિત્તે હંમેશા અમારું ગ્રુપ નવી નવી સમાજ સેવાની કાર્ય પ્રવૃત્તિઓમાં કાર્યરત થાય છે, જેમાં અમે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સમાજ સેવાની પ્રવૃત્તિઓમાં, જેમ કે હેલ્થ ચેકઅપ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે અને ગવર્મેન્ટ ઓફ GUJARAT ની ઘણી બધી યોજનાઓ કે જેના વિશે લોકોને માહિતી નથી અને માહિતી છે તો એમાં કઈ રીતે આગળ વધવાનું એ ખ્યાલ નથી, તો એના વિશે અમે લોકોને આ જાગૃત કરીએ છીએ. અને અમારે ગ્રુપમાંથી સત્તરસોથી વધારે ફેમિલીઓ એનરોલ છે અને અમે અમે આ જ રીતે લોકોને સમાજ સેવાના કાર્યોમાં અગ્રેસર થઈએ છીએ.
અરવિંદ રાઠોડ સાથે સંજય ગઢવી, GTVNEWS, Surat.